વિસાવદરના ધારાસભ્ય ગોપાલી ચાલિયાએ ગીર સોમનાથના તલાલાના માધુપુર ખાતે જાહેર સભા સંબોધી ગોપાલી ચાલિયાની જીત બદલ તલાલાના માધુપુર ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો જેમાં જાહેર સભા સંબોધતા ગોપાલી ચાલિયાએ સી આર પાટીલના બે હોદ્દાને લઈ ભાજપ પર આકરા પ્રહારો કર્યા સોમનાથ જિલ્લાના માધુપુરા ગીર ગામ ખાતે ગુજરાત જોડો અંતર્ગત આમ આદમી પાર્ટીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું આ જાહેર સભામાં અમારા નેતા માનવી રવિશભાઈ રામના નેતૃત્વમાં ખૂબ વિશાળ સંખ્યામાં આખા તાલાળા પંથકના અલગ અલગ ગામોમાંથી તમામ જ્ઞાતિના ખેડૂતો યુવાનો આગેવાનો બહુ મોટી સંખ્યામાં જોડાય માત્ર મોટી સંખ્યામાં હાજરી આપી એટલું જ નહીં એમનો ઉત્સાહ એમનો ઉમળકો એમની ઉર્જા જોઈને એવું લાગે કે કંઈક નવા જૂની દિશાવદર પછી હવે તાલાળામાંથી પણ થવાની છે જે રીતે ગુજરાતમાં આમ જનતા ખેડૂતો ગામડાના લોકો મજૂરી કરતા માણસો વર્ષોથી ભાજપના શાસનથી પીડાય છે દુઃખી છે ત્રસ્ત છે પરંતુ વર્ષો સુધી એમની પાસે કોઈ રાજકીય વિકલ્પ ન હતો એટલે મજબૂરી વશ ભાજપને મત આપવો પડતો અથવા તો ઘરે બેસી રહેવો પરંતુ જ્યારથી વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને એક નવો રસ્તો શોધી બતાવ્યો ત્યારથી આખા ગુજરાતના ગામડે ગામડે લોકોને અંદર એક નવો વિશ્વાસ જન્મો છે નવી આશા જન્મી છે આજની આ સભાની અંદર ઉપસ્થિત રહેલા હજારો લોકોની સંખ્યા જોતા અને એમનો ઉત્સાહ જોતા એવું લાગે છે કે વિસાવદરવાળી થઈને રહેશે ગપુલભાઈ એ ખેડૂત વિરોધી સ્થાનિક જનતા વિરોધી આ વિસ્તારને બરબાદ કરી નાખે એવો એક કાળો કાયદો છે આ ઇકોઝોનના કાયદાની વિરુદ્ધમાં અમારા નેતા પ્રવીણભાઈ રામ બે હજાર પંદરથી લડાઈ લડે છે પણ આશા અને અપેક્ષા એ વાતની છે કે હવે ગુજરાતની વિધાનસભામાં બેઠેલી ભાજપની સરકાર જરાક ધ્યાન આપશે ખેડૂતો સામે જોશે કેમકે જ્યારથી વિસાવધરના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો છે ત્યારથી પહેલી વખત મુખ્યમંત્રીને મળ્યો ત્યારે પહેલો મુદ્દો ઇકો ઝોનનો રજૂ કરી મેં આપણા આખા પંથકના ખેડૂતો માટે સરકારનું ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે જો આસામની સરકાર ઇકો ઝોન રદ કરી શકે તો ગુજરાતની સરકાર કેમ ન કરી શકે આસામમાં પણ ભાજપની સરકાર ગુજરાતમાં પણ ભાજપની સરકાર એક દેશ એક કાયદાની વાત કરનારી ભાજપ પાર્ટી બે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કાયદા કેમ આ વાતની રજૂઆત મેં મુખ્યમંત્રી સાહેબને કરી છે જો મુખ્યમંત્રી ખરેખર મૃદુ હશે અને જો એના નિર્ણયોમાં મક્કમતા હશે તો આપણા ગીર સોમનાથ અમરેલી અને જુનાગઢના જે કંઈ ખેડૂતો ઇકો ઝોનના કાળા કાયદાથી રીબાવાના છે એમને સરકાર તરફથી રાહત મળશે એવી આશા રાખીએ આખરે ગોપાલભાઈ ને એમાં ગોટાળા જેવું કાંઈ છે નહીં ભાજપ પાર્ટી એક નંબરની પોતાના અને પોતાની હલકી માનસિકતા અને વિરોધાભાસી માનસિકતા ધરાવતી પાર્ટી છે જે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા પછી એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો આજે પાટિલ પાસે બે હોદ્દા છે પ્રદેશ પ્રમુખ પણ પોતે અને કેન્દ્રીય મંત્રી પણ પોતે તો આ થઈ વિચારોની દોગલા પટ્ટી બેવડા ધોરણો આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થયું છે ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે કેમ કે આ જ આર પાટીલે એવું કીધું હતું બે હોદ્દા નહીં રહે પોતાની પાસે બે હોદ્દા રહેશે તો આમાં ક્યાં નીતિ આવી ક્યાં સિદ્ધાંત આવ્યો ક્યાં નિયમ આવ્યો એનો અર્થ એમ કે સી આર પાટીલ અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં સુધી રહેશો અરવિંદ સોડા દિવ્યાંગ ન્યૂઝ ગીર સોમનાથ